આજરોજ તારીખ ઓગણત્રીસ આઠ બે હજાર ચોવીસ હારીજ ચાણસ્મા અને શંખેશ્વર પણ આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યા છે. ભારતીય જનતા પાર્ટી હારીજ તાલુકા અને હારીજ શહેરની એપીએમસી હોલ, હારીજ ખાતે સદસ્યતા અભિયાન બે હજાર ચોવીસ અંતર્ગત કાર્યશાળાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ઉપસ્થિત રહી આ સદસ્યતા અભિયાન અંતર્ગત માર્ગદર્શન આપ્યું અને માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબની રાષ્ટ્રવાદની વિચારધારા સાથે ભારતીય જનતા પાર્ટીમાં વધુમાં વધુ લોકો જોડાય તેવું આહવાન કર્યું. આ કાર્યક્રમમાં માર્ગદર્શન આપ્યું પાટણ જિલ્લાના ભાજપના પ્રમુખ દશરથજી ઠાકોર સાહેબશ્રીએ સદસ્યતા અભિયાન દ્વારા જોડાવા માટે ભાજપ સાથે બે સપ્ટેમ્બર બે હજાર ચોવીસ સોમવારથી ભાજપના સદસ્ય બનવા મિસકોલ કરો આઠ આઠ ડબલ શૂન્ય ડબલ શૂન્ય બે શૂન્ય બે ચાર, મારો પરિવાર ભાજપનો પરિવાર. આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા હતા પાટણ જિલ્લાના અધ્યક્ષ ડોક્ટર દશરથજી ઠાકોર સાહેબ, પૂર્વ કેબિનેટ મંત્રી દિલીપ કુમાર વિરાજી ઠાકોર, પાટણ જિલ્લાના સહસંયોજક જયેન્દ્રસિંહ વાઘેલા, પાટણના એપીએમસીના ચેરમેન સ્નેલભાઈ પટેલ, હારીજ તાલુકાના પ્રમુખ રાજુભાઈ દેસાઈ, હારીજ તાલુકા પંચાયત પૂર્વ પ્રમુખ વનરાજસિંહ, હારીજ એપીએમસીના ચેરમેન વાઘજીભાઈ ચૌધરી તથા મોટી સંખ્યામાં ભાજપના કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા. અહેવાલ મુકેશ ઠાકોર, JB Gujarat news, Chanasma.